જાવ તો બધી જગ્યા બાપાની છે. ઘણી ચેતન સમાધિ છે બાપાની. વેલનાથ બાબા દિલ્હી જાય છે અને એક ખપરમાંથી બધાને જમાડે છે, પ્રસાદ આપે છે ખપરમાંથી. જો ધીમે ધીમે શહેનશાહને ખબર પડી, બાદશાહને, કોઈ જોગી આવ્યા છે ગિરનારમાંથી અને ખપરમાંથી પ્રસાદ આપે છે બધાને. વિચાર કોઈ કોઈ તાંત્રિક લાગે છે, વિદ્યાવાળા લાગે છે. શહેનશાહ પોતે આવે છે કે આવું તો બધું ઠીક છે, આ તમે તો આપી શકો, આવું તો પ્રસાદ તો આ તો સીધી બતાવી શકો, પણ મારા દિલ્હીને જમાડી શકો આ ખપરમાંથી? અને આ વેલનાથ બાબા હતા આમાં કે તો દિલ્હી જમી જાય, એક દી નહીં હાડા ત્રણ દી તારું દિલ્હી જમાડો. આખા દિલ્હીને હાડા ત્રણ દી ખપરમાંથી જમાડ્યો. એ સમયે એમાં પીરો પેગંબરો ભેગા હતા, એમાં હાથ પીર ભેગા હાલતા થયા. હવે તમારી ભેગું આવું છું બાપા, કોઈ વાંધો નહીં. ધીમે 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 મેં રોકાતા આવે છે. એક છેલ્લા કુકમાસા પીર જે હતા એ ભેળા આવે છે. વેલનાથ બાબાએ કીધું, બાપા અહીંયા પ્રમાણ આપવું પડશે હો, તો આ ભૂમિ માનશે તમને. કોઈ વાંધો નહીં, મારો સમય આવશે તો હું પ્રમાણ આપી દઈશ. છેલ્લી અવસ્થાન, છેલ્લો સમય આવે છે વેલા બાબાનો, કુકમાસા પીર ભેળા હમાય છે. એ સમયે પ્રમાણ આપ્યું, હાલમાં હજી પ્રમાણ છે. પ્રસાદ તમે આપણે હાકરની પ્રસાદ આપીએ છીએ ને, કુકમાસા પીરે કીધું તમે એક કામ કરો, કાચની પ્રસાદ આપો, હાકર હું કુકમાસા બનાવી દઈશ વેલા બાબાની કૃપાથી. હાલમાં કાચ હાકર ભેગો કાચ ભેળવાય છે, તમને સાકર જ લાગે વાલા. એવા પીરો પણ બાપાની ભેળા બેઠા છે ત્યાં. એવા પીરો બેઠા છે, એવા ઓલિયાઓ બેઠા છે. નવનાથ તો હતા, એમની માથે દસમા નાથ વેલનાથ બાપા, પૂરણ સિદ્ધિ પૂરણ પીરાય.